જોરદાર સીન દોસ્તો. નવો નવો વિડીયો એટલે કે બ્લોગ બનાવવાની સ્ટાઇલ અલગ છે. દેખો, ये દેખો, અહીંયા દેખો, નાની ગાડીથી રમી રહ્યા છે મોટા મોટા માણસો. અને આ બાજુ દેખો, નાનો માણસ બેઠો છે ને મોટા, અરે યાર, તારા બેસવાની ગાડી નથી, એ નાના છોકરાની ગાડી છે, બેસી જા और જાને દે. અને દેખો દોસ્તો, અને આ બાજુ દેખાઈ રહી છે અમારી વાડી. અને એક છોકરું અહીંયા હિંચકામાં બેઠું છે ને હિંચલે હિંચે રહ્યું છે. હા હા હા, તમારું નામ તો કહો. અરે બેરી છો?
હવે હોશે
શું છે? હું કીધું?
હોશે એમ કહો.
અરે યાર, એમ પૂછું છું. હું પૂછવા કરતો તો ખાધો રોટલો?
હો, ખાધો ને.
કેટલો?
ગમે એટલો ખવાય, ખાધો ખરું.
હા હા, ઠીક હે. તો અત્યારે કામ શું કરો છો?
મોજ મજા.
એટલે કે અત્યારે અમારે છે ને થોડુંક કામ છે એમ,
શું કરશે?
કે રાયડામાં પાણી વાળવાનું છે અને ખાતર નાખવાનું છે, તે હું આવશો?
કેટલા પૈસા આલશો?
દસો,
ના, ત્રણસો તો નહીં આલજો હો.
ત્રણસો,
ત્રણસો માં નહીં આવી.
પાંચ, એટલા બધા અમને મોંઘા પડે યાર.
હો, પાંચસો માં હું મગા પડે તે હું પાણી વાળવાનું હોય.
હા, પાણી જ વાળવાનું છે ને ખાતર નાખવાનું છે અને પછી કામ બધાએ કરવા પડશે.
પછી બે કામ ના, ખાતર ને પાણી બે.
બેસ, એક બીજી કામ છે એમાં, કેમ કે હે ને આગું શું કહેવાય, મોફળી પણ વીણવી પડશે. પાણી વાળતા જઈને મોફળી વીણવાની,
ના, એ જ નહીં થાય.
રાયડામાં પાણી વાળવાનું, ખાતર નાખવાનું.
હમ રાયડા પાણી વાળવાનું
થશે થશે થશે, કેમ નહીં થાય
ના થાય. પાણી વાળવાનું થાય.
એમ? અને તમારે શું શું વાવેલું?
મારે તો કાણું વાવેલું.
ઘણું વાવેલું છે, મતલબ સમજ में નહીં આતા કુછ.
આ બાળ બગીચો વાવેલો છે જામફળીનો.
આ હા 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 હા, બગીચો છે, સુપર. જામફળ વામફળ ખવાડો. આંબા હે?
આંબા હે.
કેરીઓ
કેરીઓ હમણાં એમ પો પડે કકોડા.
દેખાતી નથી હો.
કપાળે કકોડો મતલબ નહીં હોય તો કેરી લાગે ક્યારે?
કેરી લાગે.
ક્યારે લાગે?
ઉનાળા.
ઉનાળા. તો તો ઉનાળે આવવું પડશે અમારે, અત્યારે શિયાળો છે.
હમ.
બીજું કાંઈ
બીજું કઈ.
કશું નહીં? તમારા ચહેરા ઉપર ખુશી નથી. થોડું હસલો. બહુ બઢિયા. લાઈક કરો, ચેનલ કો સબસ્ક્રાઇબ કરો. બોલો, સબસ્ક્રાઇબ કરો, બોલો.
હમ. નહીં આવડે.
અરે બોલા હે, આવડે આવડે આવડે.
હમ.
એક બાર એક બાર સબસ્ક્રાઇબ કરો.
થી આવડતું.
બોલના, બોલો બોલો બોલો.
થી આવડતું એટલે હવે બોલે.
અરે બોલો ને, બોલો ને, પ્રેમથી પ્રેમથી બોલો ને, ખુશ થઈને બોલો.
પ્રેમથી ખુશ થઈને નહીં આવડતું.
ऐसे कैसे नहीं आवड़ता तुम यार, कैसे लोग हो?
તે
जीभ है क्या? <laughs> હોઠ है क्या?
તે જ કે હું.
તો બોલતા કેમ નહીં આવડે?
તે નહીં આવડે.
કેમ ના આવડે એટલે? સારું, ઠીક છે, મજામાં.
હમ, મજા.
Bye bye, tata. Channel કો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો. Bye bye.